હે અષાઢ ચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, હે દાદુર દકારમ મયુર પુકારમ, તડિતા તારમ વિસ્તારમ નાલય સંભારમ પ્યાર પારમ, નંદ કુમારમ નિરખ્યારી, એક રાધે પ્યારી મેં બલારી, ગોકુળ આવો ગિરધારી જી રે, ગોકુળ આવો ગિરધારી જી રે, ગોકુળ આવો ગિરધારી. જય સ્વામિનારાયણ. રહ્યા છે જલારામ સરસ મજાના જમવા મળ્યા છે. લીંબુ પાછા નાના નાના આવવા મળ્યા છે, જોઈ શકો છો.
પાત્રા બનાવવાના છે આજ તો ઘરના.
એટલે આજ તો ભાઈ ઘરના પાત્રા છે, પાંદડા તોડ્યા છે,
પાન તોડીને નસું બસું કાઢીને તૈયાર કરી રાખ્યા છે. અને ચણાનો લોટ અહીંયા પાણી મૂક્યું છે, અહીંયા ચટણી પણ મુકાઈ ગઈ છે, આંબલી, ખજૂર અને ગોળ, અને એમાં બધી ચટણી, હળદર, ચટણી, ધાણા જીરું.
હમ ખૂબ સરસ મજાના સ્વાદિષ્ટ પાત્રા થાય છે અને ઘરના જ પાંદડા છે આપણા ફળિયામાં.
હમ હા, ઘરના પાંદડામાં.
લીંબુ, પાત્રા, નાગરવેલના પાન, ચરોઠી, અજમા એ બધું અહીંયા ઘરે ફળિયામાં હોય એટલે આપણે સ્વાદિષ્ટ વધારે થઈ શકે.
હમ નિમક, ચટણી અને હળદર અને ધાણા જીરું અને આને લોટ ડોવાનો, પાત્રાનો લોટ હો ભાઈ, મસ્ત મજાનો. મસ્ત. હમ મસ્ત મજાનો પાત્રાનો લોટ ડોવાઈ ગયો છે. અને આ છાજીના ફૂલ,
કેવા છે?
છાજીના ફૂલ આવે, આમથી ફૂલે મસ્ત થાય પોચા.
સાજીના ફૂલ.
હમ એ થોડાક નાખવાના. પછી એની માથે લીંબુનો રસ, એટલે ખાટા મીઠા અને ફૂલે હારા. પછી આમ ડોવાનો.
ખૂબ સરસ મજાની રેસીપી બની રહી છે, આપ જોઈ શકો છો.
નવીન રેસીપી છે આજ તો ભાઈ.
હા, નવીન ધડાકો.
હમણાં શેણાનું જ ખાણું આવે.
એમાં બિલકુલ સુગર ન હોય ને એટલે વધારે હાલતું હોય.
હમ સુગર વગરની વસ્તુ હો ભાઈ. અને આ પાણી પણ ભરાઈ રહ્યા, જોઈ શકો છો. આમ ત્રણ ત્રણ બબે ત્રણ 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 ચાર પાંદડા મિક્સ કર ભેગા કરવાના અને પછી પપુડું વાળવાનું. આ રીતે ચોપડી ચોપડી મસ્ત મજાના પાતરા થઈ ગયા છે ભાઈ. સાથ મેં હે ચટણી. એક કોમેન્ટ હતી, તમે સેવ કરી તો એ જોઈને મેં કરી તો મને સારી લાગી.
હવે કોમેન્ટ.
આ રીતે મૂકવાના બધા ગોઠવાઈ જાય એક પછી એક.
બરોબર.
એટલે આપણે કરીએ બેનો પણ ક્યારેક ક્યારેક કરે, એ કે હતા ને કે અમે કર્યું તો ભાઈ સારું છે, મસ્ત જ થાય ને ભાઈ.
સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે.
હમ કટિંગ કામ ચાલુ છે.
બરાબર.
હમ જોઈ શકો છો. આ પછી લોટ થોડોક વધ્યો હોય ને એ ઉપર રેડ વેલું કરી નાખ્યો જરી જરી.
ગરમા ગરમ પાત્રા ખાવા માટે પધારો.
હમ તેલ મુકાઈ ગયું છે પણ.
ખૂબ સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે, ઘરના પાંદડા હો પાત્રાના.
હા, રાઈ, જીરું અને તલ ને મરચું, લીમડો. તલ વઘારમાં હારા લાગે.
અને વઘારવા પડે ને પાછા પાત્રાના.
હમ તલ અને લીમડો. તલ તોડ તોડ થઈ જાય ને એટલે કચ્ચા થઈ જાય, પછી પાતરા નાખવાના. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે પાતરાનો, જોઈ શકો છો. તલવાળા હોય ને પાતરા મસ્ત લાગે.
કાઠિયાવાડી પાત્રા હો,
હમ કાઠિયાવાડી ખાણું.
હોટલમાં મળે એવા નહીં.
મસ્ત મજાનો વઘાર પાતરાનો થઈ રહ્યો છે, જોઈ શકો છો.
મહારાજને પાત્રા ધરાવી રહી છે, આપ જોઈ શકો છો, થાળ ધરાવી રહી છે મહારાજને.
હમ પાત્રા ચટણી,
સ્વામિનારાયણ ભગવાનને દરરોજ થાળ જમાડીને પછી જમવાનું હોય.
પાત્રા ચટણી છાશ.
સ્વામિનારાયણ ભગવાન હવે શ્રી ખોડિયાર માને પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
માતાજીને પણ પાત્રા ચટણીને છાશ ધરાવી રહ્યા છે.
આ શ્રી ખોડિયાર માને પણ થાળ ધરાવ્યો. જય જગદંબા. અખંડ આપણું ધ્યાન રાખતા હોય. સ્વામિનારાયણ ભગવાનને પણ થાળ ધરાવ્યો, માતાજીને પણ થાળ ધરાવ્યો. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જગદંબા.
વાલો વનમાં જાય, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય. પાંડુ રાજાએ મનમાં વિચાર્યું, પાંડુ રાજાએ મનમાં વિચાર્યું, જુગટું રમીને રાજ્ય જીતી લાવશું.
ઘટું રમીને રાજ જીતી લાવશું.
દ્રૌપદીના તો શિર લૂંટાય, અણધાર્યું તે આગળ થાય.
દ્રૌપદીના શિર લૂંટાય, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે.